25ના રોજ જે પેપર લેવાનું છે તેનું પેપર આજે આ વિડીયોમાં જોવાના છે, તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. SVSનું પેપર છે, તો તેમાં જોઈએ પહેલો પ્રશ્ન, એમાં છે વિકલ્પ છે, તેમાં જોઈએ ગુજરાતી ભાષાના આદ્ય કવિ કોણ ગણાય છે? તો કે નરસિંહ મહેતા. નળ કયા દેશનો રાજા હતો? તો નિષેધ. નાયિકા શેના આંધણ મેલ્યા છે? તો કે દૂધના. આપેલા પ્રશ્નના માંગ્યા મુજબ ઉત્તર આપો. રામબાણ કૃતિનો કાવ્ય પ્રકાર જણાવો. ત્યાર પછી શાંગ રંગ સમીપે કાવ્યના કવિનું નામ જણાવો. ત્યાર પછી છઠ્ઠું, ભવના બોલા કૃતિનો કાવ્ય પ્રકાર જણાવો. પછી નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર આપો. સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? સ્વર્ગમાંથી કયા કયા દેવ સ્વયંવરમાં આવ્યા છે? નવમો પ્રશ્ન, રામબાણ શબ્દનો અર્થ સમજાવો. દસમો, ગોપી કયો નિયમ લે છે? તો ગોપી શ્યામ રંગ સમીપ ન જવાનો નિયમ લે છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો. સોનું તો આખરે સોનું છે એવું શાથી કહી શકાય? પછી છે ચારે દેવોએ એકબીજાને શા શા શાપ આપ્યા? 13મો પ્રશ્ન, કવિ બધી જ કાળી વસ્તુઓના કપટનો ભાવ શા માટે જોવા મળે છે? ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના સવિસ્તાર ઉત્તર આપો. તો એમાં 14મો, અખિલ બ્રહ્માંડમાં પદમાં નરસિંહ મહેતા પરમાત્માને શી રીતે સમજાવે છે? પછી 15મો, ઉર્મિલા કાવ્યને આધારે ઉર્મિલાનું ચરિત્ર ચિત્રણ કરો. ત્યાર પછી વિભાગ બીમાં વિનોબાનું મન કયા બે સ્થળે જવા તલસતું હતું? તો કે બંગાળ અને હિમાલય. 17માં, પ્રભાશંકરે તૈયાર કરેલ ગાંધીજીનું તૈલી ચિત્ર કોના હસ્તક ખુલ્યું હતું? હીરાને શેનો શોખ હતો? ઘરેણાનો. પછી છે આપેલા પ્રશ્નના માંગ્યા મુજબ હેતુલક્ષી ઉત્તર આપો. સત્યાગ્રહ આશ્રમ કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. 20મો, સર્જનશીલ પ્રભાશંકર પાઠના સર્જકનું નામ જણાવો. 21મો પ્રશ્ન, મહાત્માના માણસ પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે તે લખો. પછી છે એક વાક્યમાં ઉત્તર લખો. ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું હતું? તો ભોજાએ રહેઠાણમાં કૂવો બનાવ્યો હતો. વિનોબાએ કયા કયા વ્રતોનું પાલન બરાબર કર્યું હતું?
પછી છે, ઉછીનું માંગનારની નજર કેવી હોય છે? તો ઉછીનું માંગનારની નજર ગીધ જેવી હોય છે. હીરાને કયો શોખ હતો? તો ઘરેણાં પહેરવાનો શોખ હતો. નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં આપો. શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? 27. અમરનાથ યાત્રામાં લેખિકાને કયા કયા અનુભવ થયા? 28. પોતાનું શેષ જીવન વનમાં ગાળી યુધિષ્ઠિરને શું કરવું છે? પછી 29. મેટ્રિક સુધી અભ્યાસ કરનાર પટણીએ કેવી કેવી ઉચ્ચ સિદ્ધિ મેળવી હતી? હવે છે, નીચે આપેલા પ્રશ્નના સવિસ્તર ઉત્તર આપો. ખીજડીયે ટેકરે પાઠના શીર્ષકની યથાર્થ સર્જો. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકની અંતરની ચર્ચા કરો. એક વર્ષની રજા લઈને વિનોબાએ કયા કયા કાર્યો કરી બતાવ્યા હતા? હવે વાત કરીએ વિભાગ સીમાં, એમાં વ્યાકરણ છે, સમાનાર્થી પ્રશ્ન જોઈએ. સભ્ય, સૌજન્ય, કર્તવ્ય, ખુદ અને બુદ્ધિ. ત્યાર પછી છે, રેખાંકિત શબ્દોનો અર્થ વિરુદ્ધાર્થી લખવાના. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, નાણાંની આપલે માટેની ચિઠ્ઠી, પછી લીલા રંગનો મણી, લોકોનું હિત સાધનાર, કૂતરા વગેરેને ખાવાનું નાખવાનું ઠામ, ગામમાં સૌને બેસવાની જગ્યા. નીચે આપેલા તળપદા શબ્દો છે પૂગ્યો અને ટાણે. પછી છે જોડણી, દીકરો અને પ્રીતમ અને આશીર્વાદ. હવે છે કૌંસમાં આપેલા પ્રમાણે લખવાના છે. તો નિપાત છે, રાષ્ટ્રનેતાને શાકભાજી પણ સમારે આવું તો ક્યારેય સુણ્યું પણ ન હતું. ખાલી જગ્યા આ ગૌણ ભાષા છે, નિપાત લખો. ઉછીનું માંગનારની ખાલી જગ્યા ખાસિયત હોય છે. તે સ્થળેથી ખાલી જગ્યા અમને મન થતું નહીં. મેં તો કાચના કર્યા કવાડ. ત્યાર પછી રૂઢિપ્રયોગ, ઉલાળથલાર ન હોવું, પાડ માનવો, વધામણી આપવી. પછી કૌંસમાં દર્શાવેલા મુજબ કરવાના રહેશે. વિભાગ ડી જોઈએ. ત્યાર પછી વિભાગ ડીમાં ફકરા પરથી જવાબ રહેશે. ત્યાર પછી સંક્ષિપ્તીકરણ હશે. પછી વિચાર વિમર્શ છે. પછી વિભાગ એમાં અરજી છે, રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે તે બાબતે અરજી કરવાની છે. વાદાત્મક અને ભાવાત્મક ગદ્યમાં રૂપાંતર કરો. પ્રાર્થનાનું મહત્વ. પછી મુદ્દાસર નોંધ એટલે કે નિબંધ લખવાનો છે. જનતા એ લોકશાહી સાચું બળ, સમાજમાં કન્યા કેળવણીનું મહત્વ અને સ્વચ્છતા. તો આજનો વીડિયો એટલો જ.